Hello friends, welcome to my channel. આજે આપણે સોજીનો નાસ્તો બનાવવાના છે ઉત્તપમ. તેના માટે મેં દોઢ વાટકી જેટલી સોજી લઈ લીધી છે. તેમાં અડધી વાટકી જેટલું બહુ ખાટું પણ નહીં અને મોડું પણ નહીં એવું દહીં લીધું છે અને થોડું પાણી એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી તેને ત્રીસથી ચાલીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. આવી રીતે કરવાથી સોજી સારી રીતે ફૂલી જાય છે. ત્રીસથી ચાલીસ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જુઓ છો, સોજી સારી રીતે ફૂલી ગઈ છે. હવે આપણે એમાં મને થોડું જાડું લાગતું હતું બેટર, એટલે મેં એમાં થોડું પાણી એડ કર્યું છે. હવે આપણે તેમાં ઝીણા સમારેલા બધા વેજીટેબલ તમને જે ગમે એ લઈ શકો છો. મેં અહીંયા કેપ્સિકમ, ડુંગળી અને ટામેટાં લીધા છે અને એક ઝીણું સમારેલું લાલ મરચું લીધું છે, થોડી કોથમીર લીધી છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. હવે મિક્સ કર્યા પછી થોડું પાણીની જો જરૂર હોય તો એડ કરવાનું, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. હવે એમાં એક ચમચી જેટલી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું અને થોડું જીરું નાખીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે એક નોનસ્ટિક તવો લઈ લીધો છે. તેના તેને સારી રીતે ગરમ થાય એટલે થોડું ઓઇલ નાખીને બેટરને એડ કરીશું. ઉત્તપમ કોનો કોનો ફેવરેટ છે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પ્લીઝ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે મિત્રો આ વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે આજે ડિનરમાં શું બનાવ્યું તે પણ મને કહેજો.